Suratમાં એક બાંગ્લાદેશીની સુરત એસઓજીએ ધરપકડ કરી છે. છેલ્લા ચાર વર્ષ અગાઉ આવેલા આ બાંગ્લાદેશી ભારતીય બોગસ ડોક્યુમેન્ટના આધારે ત્રણ વર્ષ વિદેશમાં જઈ આવ્યો હતો. જોકે આ ગેરકાયદે વસવાટનો ભાંડો ફૂટી જતા કેવી રીતે ભારત આવ્યો તે સહિતની બાબતનો પર્દાફાશ થયો છે. સુરતના ઉન વિસ્તારમાંથી મિનાર હેમાયત સરદાર ઝડપાયો હતો. તેની પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો, શાળાનું પ્રવેશપત્ર, એલસી, બાંગ્લાદેશનું નેશનલ I card તથા હિન્દુ નામ શુવો સુનિલ દાસનું પશ્ચિમ બંગાળનું school L C, Aadhaar card, state of Qatar residency permit અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ, મકાનનો ભાડા કરાર સહિતનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો હતો. મિનાર હેમાયત સરદાર મૂળ બાંગ્લાદેશનો વતની છે. તે વર્ષ બે હજાર વીસમાં સાતખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં બોનગાંવ ખાતેથી પ્રવેશી સુરત આવ્યો હતો. ત્યારબાદ તેણે વિદેશ કામ કરવા માટે જવું હોવાથી પશ્ચિમ બંગાળના નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટું હિન્દુ નામ ધારણ કરી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને પાસપોર્ટ મેળવ્યો હતો. બાદમાં બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામની મજૂરી કામ કરી હતી. બાદમાં સુરત આવી અહીં બાંધકામની મજૂરી કામ કરતો હતો. ઘૂસણખોરી સહિતના ગુનામાં પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાર ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા ગૃહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
એસઓજી પોલીસે કયા પ્રકારના દસ્તાવેજી પુરાવા એકત્ર કર્યા?
એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે તેની શું ભૂમિકા?
વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.